જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. તો વૈષ્ણવો, આપણા અહોભાગ્ય છે કે સાથે મળીને આપણે બે ઘડી છે એ જીવી રહ્યા છીએ, કારણ કે જ્યારે આપણે ભગવત સ્મરણ કરીએ છીએ ત્યારે જ સાચું જીવન જીવ્યા કહેવાય. બાકીનું જીવન છે એ તો વ્યર્થ છે, વ્યથા છે. તો સાથે મળી અને આપણે pushti satsang કરી રહ્યા છીએ. આજે શરણાગતિ વિશે વિચારીએ તો જે કાર્ય આપણે જાતે ન કરી શકીએ તેના માટે જ્યારે આપણે અન્યની મદદ લઈએ છીએ ત્યારે આપણે તે વ્યક્તિનું શરણ સ્વીકાર્યું છે એમ કહેવાય. આમ શરણ સ્વીકારવું એટલે બીજા પર આધાર રાખવો અથવા આપણે બીજાના આશ્રિત બન્યા એમ કહેવાય. તો મનુષ્યની શક્તિ તો સીમિત છે, માટે તેને બીજાનો આશ્રય લેવાની આવશ્યકતા રહે છે. તો આપણે હંમેશા એવું ઈચ્છીએ છીએ કે આપણે એવી કોઈ વ્યક્તિ કે જે શક્તિશાળી હોય તેનો આશ્રય છે એ લઈએ. તો બધાથી વધુ સમર્થવાન જો કોઈ હોય, સામર્થ્યવાળા કોઈ હોય, તો તે કેવળ શ્રી ભગવાન છે. તો તેમનામાં સર્વ કંઈ કરવાની શક્તિ છે, તે સર્વથી ઉપર છે અને જગતમાં સૌ કોઈ તેમના આશ્રિત છે. માટે જ આપણે કેવળ પરમાત્માનું શરણ છે એ સ્વીકારવું જોઈએ અને પરમાત્માનો આશ્રય લઈએ ત્યારે એમ કહેવાય કે આપણે પરમાત્માની શરણાગતિ છે એ સ્વીકારી છે. તો શરણાગતિ બે પ્રકારે સિદ્ધ થાય છે, એક તો સાધન દ્વારા અને બીજી છે એ ફળ દ્વારા. તો જ્યારે આપણે પ્રભુનું સ્મરણ શરણ છે એ મેળવવા આપણે કોઈ પણ પ્રકારનું સાધન કરીએ, કેવું સાધન? તો કે જેવા કે જપ છે, તપ છે, દાન છે, યાત્રા છે, પૂજા છે વગેરે વગેરે. તો તે સાધનો છે એના બદલામાં આપણે ઈચ્છીએ છીએ કે પરમાત્મા મારું રક્ષણ કરે, ત્યારે તેને સાધનરૂપ શરણાગતિ કહેવાય અને આને મર્યાદા શરણાગતિ પણ કહેવાય છે. તો આ પ્રકારની શરણાગતિ આપણા સાધનોનું મહત્વ છે એમાં રહેલું હોય અને તેથી આપણા સાધન દ્વારા પ્રભુની શરણાગતિ છે એ પ્રાપ્ત થાય છે. તો વાંદરીના બચ્ચાના ઉદાહરણથી આપણે આ બાબત છે એ વધુ સ્પષ્ટ કરી લઈએ વૈષ્ણવો. જેમ એક વાંદરીનું બચ્ચું તેની માને વળગી રહે અને વાંદરી છે એક ઝાડેથી બીજી ડાળ ઉપર છે કૂદે, એક ઝાડથી બીજા ઝાડ ઉપર, તો એમાં વાંદરીનું બચ્ચું છે એની માને પકડી રાખે છે. એમાં વાંદરી છે એનું કોઈ સાધન નથી, વાંદરીના બચ્ચાનું છે, તો એમાં વાંદરી કશું કરતી નથી. આમ વાંદરીના બચ્ચાના પ્રયત્ન દ્વારા તે તેની માનું શરણ છે એ પ્રાપ્ત એને થાય છે. આવી શરણાગતિને મર્યાદા શરણાગતિ કહેવાય છે. અને આ પ્રકારની શરણાગતિ મનુષ્યના પોતાના સાધન ઉપર આધાર રાખે છે. જો મનુષ્ય સાધન છોડી દે તો પછી પ્રભુની શરણાગતિ પણ છૂટી જાય. તો ગીતામાં ગીતાજીમાં છે ભગવાને અર્જુનને સત્તર અધ્યાયો સુધી છે એ પરમાત્માને પામવાના અનેક સાધનો બતાવ્યા છે.
કર્મ માર્ગ છે, જ્ઞાન માર્ગ છે, સાંખ્ય દર્શન છે, ભક્તિ યોગ છે ઇત્યાદિ અનેક રસ્તાઓ પ્રભુએ બતાવ્યા, પરંતુ આમાંથી કયા સાધન છે એનો ઉપયોગ કરવો અને કયા રસ્તે જવું તે અર્જુન છે એ નક્કી ન કરી શક્યો. ત્યારે છેવટે ભગવાને કહ્યું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. હવે તું બધા પ્રયત્નો છોડી દઈને માત્ર મારું શરણ સ્વીકારી લે, બાકીનું બધું હું સંભાળી લઈશ. મેં હું ના, ફિકર નોટ. તો વૈષ્ણવો, જ્યારે ભગવાન સામા પગલે જીવને રક્ષણ પૂરું પાડે અને તેની બધી જવાબદારી પોતાના માથે લઈ લે ત્યારે પુષ્ટિ શરણાગતિ એને કહેવાય. તો પુષ્ટિ શરણાગતિ એ ફળરૂપ છે, કારણ કે તેમાં મનુષ્યએ કોઈ સાધન કરવાના હોતા નથી. પરમાત્મા પોતે જ તેની જવાબદારી ઉપાડી લે છે. મનુષ્ય તો પોતે સાચા હૃદયથી પરમાત્માનું શરણ છે એ સ્વીકારી લેવાનું હોય છે અને કહી દેવાનું હોય છે કે આપને જેમ યોગ્ય લાગે તેમ મને રાખો. તો આ વાત સમજાવ સમજવા આપણે બિલાડીના બચ્ચાનું ઉદાહરણ લઈએ. આગળ આપણે વાંદરીના બચ્ચાનું લીધું હતું. તો જે પ્રકારે એક બિલાડી પોતાના બચ્ચાને મોંથી પકડી મોંથી પકડી અને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જાય ત્યારે બચ્ચાને કોઈ પ્રયત્ન કરવાનો હોતો નથી. બિલાડી પોતે જ બચ્ચાને સાચવીને તેને ઈજા ન થાય તેમ પકડી રાખે છે અને સ્થળાંતર કરે છે. તો બચ્ચાનો તેમાં કોઈ પ્રયત્ન હોતો નથી, તેની જવાબદારી છે એ બિલાડી માથે હોય છે. આ જ પ્રકારે પુષ્ટિ શરણાગતિમાં જીવે કોઈ પ્રયત્ન કરવાનો હોતો નથી, પરંતુ પરમાત્માના શરણમાં, પરમાત્માના ચરણમાં અનન્યતા પૂર્વક દ્રઢ આશ્રય છે એ રાખવાનો હોય છે. અને પરમાત્મા દ્રઢ વિશ્વાસ આપણે રાખીએ પરમાત્મામાં, એટલે પરમાત્મામાં દ્રઢ વિશ્વાસ રાખી રહેવાનું હોય છે. અને પરમાત્મામાં એવો અટલ વિશ્વાસ રાખવો જોઈએ કે તેઓ જે કાંઈ કરશે તે આપણા હિતમાં જ હશે, તે યોગ્ય જ કરશે. તો બ્રહ્મ સંબંધ કરતી વખતે આપણે પ્રભુને સર્વ સમર્પિત કરી અને તેમની શરણાગતિ સ્વીકારીને કહીએ છીએ કે હે પ્રભુ, હું આપનો છું. એટલે પછી સર્વ જવાબદારી પ્રભુની રહે છે. આપણે હંમેશા અનન્યતાપૂર્વક તેમનો આશ્રય રાખીને રહેવું જોઈએ અને તેઓ જેમ રાખે તેમ રહેવું જોઈએ. તો આપણે જ્યારે નામ મંત્ર દીક્ષા લઈએ છીએ ત્યારે આપણે પ્રભુની પુષ્ટિ શરણાગતિ સ્વીકારીએ છીએ. જ્યારે આપણે અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ બોલીએ ત્યારે એમ કહીએ છીએ કે શ્રી કૃષ્ણ મારું શરણ છે અથવા હું શ્રી કૃષ્ણનું રક્ષણ સ્વીકારું છું. આમ પુષ્ટિ શરણાગતિનો સ્વીકાર કરીએ ત્યારે મન સાથે દ્રઢ ભાવથી વિચારવાનું હોય છે કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ એક મારા સ્વામી છે.
અને તેનામાં મને સંપૂર્ણ વિશ્વાસ છે. તેઓ જે કરશે તે મારા હિતમાં જ હશે અને તે જેમ રાખશે તેમ રહેવાની મારી તૈયારી છે. આવો અટલ વિશ્વાસ રાખીએ ત્યારે પુષ્ટિ શરણાગતિ છે એ સિદ્ધ થાય છે. તો આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીએ ભગવત પ્રાપ્તિનો આવો બિનશરતી શરણાગતિનો ઉત્તમ માર્ગ બતાવ્યો છે. ભગવત શરણાગતિ એ માત્ર દુઃખી જીવો માટેનું સાધન નથી, પરંતુ જેઓ સર્વ ઉપાધિથી મુક્ત હોય તેમણે પણ હરિના શરણે જવું એમ આપશ્રીએ આજ્ઞા કરી છે. શ્રી શ્રી હરિરાયજીએ પણ આ વાતની પુષ્ટિ કરતા કહ્યું છે કે આપણું તો સંપત્તિ અને વિપત્તિ બંને સ્થિતિમાં સાધન તેમજ સાધ્ય બંને એક જ એક જ છે અને તે છે શ્રી કૃષ્ણ શરણમ મમ. એવો સરળ ભાવ છે એ ધરાવતો મહામંત્ર. વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ શરણાગત જીવને ત્રણ ઉપદેશ આપ્યા છે. તેણે Pushti Prabhu સિવાય અન્ય કોઈ પાસે પોતાની ઈચ્છાથી જવું નહીં, અન્યની પૂજા કે ઉપાસના કરવી નહીં, Pushti Prabhu કે અન્ય કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની માંગણી કરવી નહીં. તો શરણાગતિ આ પૂર્વ શરણાગતિના પૂર્વ શરતો આપણે છે એ ધ્યાનમાં રાખવી જોઈએ. પંચશ્લોકી ગ્રંથમાં આપશ્રીએ શરણાગતિના છ પગથિયા બતાવ્યા છે. જો આપણે આ બાબતો નિષ્ઠાપૂર્વક અમલમાં મૂકીએ તો આપણી પ્રભુમાં દ્રઢ શરણાગતિ થઈ શકે અને ષડવિધ શરણાગતિ છે એ આપણે જોઈ લઈએ. તો પ્રથમ, પ્રભુને સર્વ પ્રકારે અનુકૂળ થઈને રહેવું જોઈએ, અર્થાત હંમેશા દાસ ભાવથી કેવળ પ્રભુના સુખનો જ વિચાર આપણી પ્રત્યેક ક્રિયામાં મુખ્ય હોવો જોઈએ. બીજી વાત આવી કે પ્રભુ ભક્તિમાં જે કઈ બાબતો કે વ્યક્તિઓ બાધારૂપ હોય તેનો ત્યાગ કરવો. જે વસ્તુ કે પદાર્થ પ્રભુને સુખ ના આપે તેનો ઉપયોગ છે આપણે ન કરવો જોઈએ. ત્રીજી વાત આવી કે પ્રભુ હંમેશા આપણા હિતમાં જે હશે તે જ કરશે તેવો દ્રઢ વિશ્વાસ તેનામાં રાખવો અતિ આવશ્યક છે. અને ચતુર્થ વાત કે બ્રહ્મ સંબંધ કરવાથી પ્રભુએ આપણું વરણ કર્યું છે, તો આપણો હાથ જાયરો છે પ્રભુએ, તો ક્યારે પણ તે આપણો ત્યાગ નહીં કરે તેવો દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ અને આપણે હંમેશા પ્રભુના દાસ બનીને રહેવું જોઈએ. તો બ્રહ્મ સંબંધ કરતી વખતે આપણે પ્રભુ આગળ કબૂલાત કરી કે હે પ્રભુ, તું હું તમારો દાસ છું, અને આ પ્રતિજ્ઞા હંમેશા યાદ રાખી અને પ્રભુના સ્વામિત્વનો કાયમ માટે આપણે સ્વીકાર કરવો જોઈએ. આ પાંચમી વાત. ને હવે છેલ્લી છઠ્ઠી વાત કહું તો પ્રભુને સમર્પિત બનીને જીવન વ્યતીત કરવું જોઈએ.
અને આ છ બાબતો છે એ ધ્યાનમાં રાખી પ્રભુની દ્રઢતાપૂર્વક શરણાગતિ સ્વીકારીએ તો જ પુષ્ટિ ભક્તિનું પરમ ફળ આપણે પામી શકીએ. શ્રી વલ્લભાધીશ કી જય. તો વૈષ્ણવો, કઈ રીતે શરણાગતિ આપણે પામી શકીએ, પુષ્ટિ ભક્તિનું પરમ ફળ કેવી રીતે પામી શકીએ, આ વિડીયો દ્વારા જાણ્યું છે તો તમને અવશ્ય આનંદ છે એ થયો હશે જાણીને. તો વૈષ્ણવો, વિડીયોને લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા અહીંયા સ્ક્રીન પર છે લિસ્ટ આપેલ છે, તેના પર અવશ્ય ક્લિક કરજો. અને સાથે સાથે વૈષ્ણવો, અમારી સાથે રોજ પોણા દસ વાગ્યે રાત્રિના લાઈવ ભગવદ વાર્તામાં પણ અવશ્ય જોડાજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.